વિકાસ પુરુષ તરીકે જેનું નામ સમગ્ર વિશ્વમાં ફેલાયેલું છે એવા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નવસારી મહાનગરપાલિકા સંચાલિત ઓડિટોરિયમને ડેડિયાપાડાથી ખુલ્લું મૂક્યું. સ્વાભાવિક છે, નવસારીની પ્રજા પણ ખુશ થઈ ગઈ, કારણ કે ડેડિયાપાડાથી ઈ ઓપનિંગ કરવામાં આવ્યું અને એ ઓપનિંગના આધારે જ આજે છપ્પન કરોડના ખર્ચે બનાવાયેલો ટાઉન હોલ શહેર માટે લોકાર્પણ કરવાની જાહેરાત કરવામાં આવી. અમે પણ આ સમાચાર બતાવ્યા હતા, પરંતુ વાસ્તવિકતા કંઈક અલગ જ છે. કાગળ પર આ ઓપનિંગ થઈ ગયું, પરંતુ હાલ હોલ જ્યારે ભાડે લેવા જઈએ છીએ ત્યારે નથી એની કોઈ પોલિસી બનાવવામાં આવી, નથી કોઈ વ્યવસ્થા કરવામાં આવી કે નથી તેનો કોઈ ભાવ નિશ્ચિત કરવામાં આવ્યો. કહેવાય છે કે હજુ એના માટે ટેન્ડરિંગ કરવાના બાકી છે. ટેન્ડરિંગ થઈ કોઈ એક એજન્સીને કામ આપવામાં આવશે અને એજન્સી ત્યારબાદ લોકોને આ હોલ ભાડે આપવામાં આવશે. તો પછી આ લોકાર્પણ કેવું? શું આટલી ઉતાવળ કરવાનું કામ શું હતું? અને આટલા વખતથી જ્યારે ટેન્ડરિંગ કરવાનું બાકી હોય અથવા તો હોલ તૈયાર થઈ ગયો હતો તો રાહ કોની જોવાતી હતી? ટેન્ડરિંગ કરી જ્યારે લોકાર્પણ કરાય ત્યારે જ આ હોલને ચોક્કસ લોકો માટે કામ લાગે. આ તો લોકાર્પણ થયું અને ત્યારબાદ આ હોલ હજુ પણ બિન વપરાશ છે. આવા તો અનેક લોકાર્પણો થયા છે. રંગવિહારનું તો અત્યારે તાજું ઉદાહરણ છે. રંગવિહારનું લોકાર્પણ થયું, ભવ્ય ખર્ચો કરવામાં આવ્યો રંગવિહાર બનાવવા માટે, અને પછી પાછું લોકાર્પણનો ખર્ચો પણ થયો અને પાછું જયસે થઈ. આશા રાખીએ કે હવે આવા ખાલી દેખાવ પૂરતા કાગળ પર વિકાસ ન થાય. ખરેખર કરોડો રૂપિયાના ખર્ચે જ્યારે છપ્પન કરોડ જેવા ખર્ચે આ હોલ બન્યો છે તો હોલ વહેલામાં વહેલી તકે લોકો વાપરતા થાય એ મારું માનવું છે. અને ચોક્કસ તમે પણ શું માનો છો આ અંગે કોમેન્ટ કરશો.